દક્ષિણ ગુજરાતમાં સાંબેલાધાર વરસાદથી અનેક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે. વલસાડમાં વરસાદને કારણે હાલ બેહાલ છે, તો નવસારીમાં પણ વરસાદને કારણે સ્થિતિ વિકટ બની છે. ભારે વરસાદને કારણે નવસારી જિલ્લાના અનેક ગામ જળમગ્ન જોવા મળ્યા. જુઓ દક્ષિણના વરસાદ પર ખાસ અહેવાલ. વલસાડ બાદ નવસારીમાં પણ ધોધમાર વરસાદ. ધમાકેદાર વરસાદથી વાહન વ્યવહાર થયો બંધ. અનેક નદીઓમાં આવ્યા નવા નીર. ભારે વરસાદથી જનજીવન થયું અસ્તવ્યસ્ત. આ દ્રશ્યો નવસારી જિલ્લાના જલાલપુરના છે, જ્યાં ભારે વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. જલાલપુરના ખરસાડ ગામમાં ભારે વરસાદથી ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ગામમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જુઓ આ દ્રશ્યો. તો નવસારીમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓનું જળસ્તર વધી ગયું છે. ગણદેવી તાલુકાની કાવેરી નદી 11 ફૂટ સુધી પહોંચી ગઈ છે. તો ચીખલીના રિવરફ્રન્ટ ખાતે કાવેરી નદીના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. તડકેશ્વર મહાદેવની નિશ્રામાં વહેતી કાવેરી નદીના અદ્ભુત દ્રશ્યો પણ જોવા મળ્યા. કોઝવે ઓવરફ્લો થવાને કારણે કાવેરી નદીની સુંદરતા જાણે સોળે કળાએ ખીલી ઉઠી છે. તો બીજી તરફ નદીમાં જળસ્તર વધતા બિલીમોરાના નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે.
ભારે વરસાદને કારણે નદીઓમાં જળસ્તર વધી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગણદેવી તાલુકામાં બપોર સુધીમાં 6 ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે ગણદેવીમાંથી પસાર થતી કાવેરી નદી જે છે એના જળસ્તર વધ્યા છે. 11 ફૂટથી ઉપર આ કાવેરી નદી વહી રહી છે અને તેના કારણે જે છે બંને કાંઠાના જે લોકો છે એને સતર્ક કરવામાં આવ્યા છે. હાલ આપણે જે છે એ ચીખલીના રિવરફ્રન્ટ ખાતે છે અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આજે સામે મંદિર છે, તડકેશ્વર મહાદેવનું મંદિર છે અને કાવેરી મહાદેવનો અભિષેક કરી રહી હોય એવા દ્રશ્યો છે.
તો ઉમરગામમાં પણ સાંબેલાધાર વરસાદને કારણે ધંધા રોજગારને પણ અસર પહોંચી છે. આ દ્રશ્યો ઉમરગામ જીઆઈડીસી વિસ્તારના છે. જીઆઈડીસીમાં આવેલી અનેક કંપનીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે કર્મચારીઓ આવવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જીઆઈડીસી વિસ્તારમાં આવતા વાહન ચાલકો પણ અટવાયા હતા. તો Navsariમાં મેઘરાજાએ કેવો તાંડવ મચાવ્યો છે તે આ દ્રશ્યો પરથી સમજી શકાય છે. જલાલપુરના ખરસાડ ગામે ખાડીનું પાણી ફરી વળતા અનેક ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ખાડીનું પાણી ફરી વળતા 5 ફળિયામાં પૂરની સ્થિતિ સર્જાઈ. ગામના લોકોને પૂરને કારણે પાણી વચ્ચે રહેવાનો વારો આવ્યો છે.
જલાલપોર તાલુકાના અબ્રામા ગામનું આ ખરસાડ ગામ છે અને આ ખરસાડ ગામમાં જે ખાડીના જે પાણી છે એ ગામમાં પ્રવેશી જતા વરસાદી પાણી ભરાયા છે અને પૂર જેવી સ્થિતિ બની છે. ખાસ કરીને જો વાત કરીએ તો લોકોના ઘરોમાં પણ પાણી ભરાવાને કારણે મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે આ ઘર છે ત્યાં ગાડી આ કાચું ઘર છે અને આ ઘરની બહાર જે છે એ પાણી છે અને અંદરની જે સ્થિતિ છે એ વિકટ છે.
ઘણું બધું પાણી, આ ખાડીનો નિકાલ નહીં થાય એટલે ખાડીમાંથી પાણી આવે અમારા બાજુ એમ કેમ.
ખાડીમાં સાફ સફાઈ નથી થતી,
ના, નથી થતી. 2014માં કરાવ્યું, ત્યાર પછી કોઈ કરાવી જ નથી.
એનું કારણ?
કારણ તો ઉપરથી રજૂઆત કરે તો થાય એમ કે.
ખરસાડ ગામે પૂરને કારણે ગામ લોકોની સ્થિતિ એટલી વિકટ બની છે કે અનેક ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. લોકો તંત્રના પાપે આવી સ્થિતિ થઈ હોવાનો આક્ષેપ લગાવ્યો છે. ખાડીમાં સફાઈ ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાડીની યોગ્ય સફાઈ ન થતાં પાણી ભરાઈ રહ્યું છે અને એ જ પાણીને કારણે લોકોને મહા મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખાડીની સફાઈ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
અનુપભાઈ, આ સ્થિતિ શાના કારણે, ખાડીના કારણે કે પછી વરસાદના કારણે?
સાહેબ, આ 20 વર્ષ પહેલાં ખાડી ખોડાયેલી ને મારી 2 વર્ષ પહેલાં બી રજૂઆત છે ને એ લોકોએ મંજૂરી બી આપેલી કે ખાડી ખોડશું, પણ આ મહિનેથી મેં લગભગ 2 એક મહિનાથી ડ્રેનેજ વિભાગમાં કોન્ટેક્ટ કર્યા, એ લોકો આવશે, કાલે આવશે, વેડછાથી આવશે, અહીંયાથી આવશે, મશીન આવ્યું નહીં. અને છેલ્લે છેલ્લે હમણાં એક હપ્તા પહેલાં એ લોકોએ જેસીબી મોકલાયું ને કાચ સાફ કરાયું, પણ જ્યાં સુધી ખાડી સાફ સફાઈ નહીં થશે ત્યાં સુધી આ નિરાકરણ તો થવાનું જ નથી. એટલે ખાડીના અમે બી સવારની પરમાં ડ્રેનેજ વિભાગમાં મેં ફોટાને બધું મોકલાયું છે કે આ પરિસ્થિતિ જુઓ તમે, મને ખાડી નથી ખોડી આપી. એ લોકો અમને એવું કહે છે કે મશીન નથી, અહીંયા નથી, તો ખરસાડ ગામ માટે જ મશીન નથી.
તો આ કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે અને તમારી રજૂઆતો બાદ પણ નથી થતું, તો શું કારણ હોઈ શકે?
હવે સાહેબ, હું તો આ મારી પહેલી ટર્મ્સ છે એટલે મારા 3 વર્ષ થયા છે, તેમાં મારા પહેલા વર્ષથી જ મેં આ ટ્રાયમાં છું કે ખાડી જ્યાં સુધી ખોડાઈ જાય ત્યાં સુધી સારું. પણ 3 વર્ષથી મારી પાસે મંજૂરીનો લેટર છે ખાડી ખોદવાનો, પણ આજ સુધી ખાડી ખોદવા આવ્યા નથી. મશીન મોકલાવે, હજુ મશીન ઉતરે એટલે સાંજે પાછું મશીન નીકળી જાય.
તો તંત્રની મોટી બેદરકારી સામે આવી છે. વારંવારની ગ્રામ પંચાયત દ્વારા રજૂઆતો, સરપંચ દ્વારા રજૂઆતો 3 વર્ષથી થઈ રહી છે, પરંતુ જે ડ્રેનેજ વિભાગ છે એ આળસ મરડતો નથી.
તો તાપી જિલ્લામાં પણ મેઘમહેરથી જળાશયોમાં નવા નીર આવ્યા છે. વ્યારામાં ભારે વરસાદ બાદ મીંઢોળા નદીમાં નવા નીરની આવક થઈ છે. મીંઢોળા નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકથી થતા લોકો ખુશખુશાલ થઈ ગયા છે. ખાસ ધરતીપુત્રોમાં આનંદ છવાઈ ગયો છે, કારણ કે કાંઠા વિસ્તારમાં અનેક ખેડૂતો નદીના પાણીથી ખેતી કરે છે. નદીમાં પાણીની આવક થતાં આગામી સમયમાં પાકને પૂરતું પાણી મળી રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસેલો આ વરસાદ ક્યાંક આફત તો ક્યાંક આનંદ લઈને આવ્યો છે. વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, Zee media.